વલસાડ રેલવે વિભાગ દ્વારા બંધ કરાયેલા રોડ ચાલુ કરવા માટે અનંત પટેલ સાથે કોંગ્રેસ સમિતિ દ્વારા રેલવે કંટ્રોલ ઓફિસ ખાતે એરિયા મેનેજરને રજૂઆત કરાઈ. તારીખ 20 માર્ચ બુધવારના રોજ 11 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ રેલવે વિભાગ દ્વારા રેલવે કોલોની સહિતના ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા, જેમાં આરપીએફ મેદાન પાસે આવેલો રેલવે વિભાગનો રસ્તો તેમજ ડીએસપી સર્કલ પાસે આવેલ રેલવે વિભાગનો રસ્તો અને ત્યારબાદ સ્ટેશન રોડ પર આવેલ ઉડીપી હોટલ સામેનો રેલવે કોલોનીનો રસ્તો બંધ કરાતા અવરજવર કરતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને અટવાવાનો વારો આવ્યો હતો. જો કે અગાઉ બે વાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આજરોજ કોંગ્રેસ સમિતિ દ્વારા તેમજ ધારાસભ્ય અનંત પટેલ દ્વારા રેલવે કંટ્રોલ ઓફિસ ખાતે રેલવે એરિયા મેનેજરને રોડ ચાલુ કરાવવા માટે રજૂઆત કરી હતી. તેમજ રેલવે એરિયા મેનેજર દ્વારા થોડા દિવસોમાં રોડ ચાલુ કરી દેવાની બાંહેધરી આપી હતી. જો કે આ રોડ ચાલુ નહીં કરવામાં આવશે તો ધારાસભ્ય અનંત પટેલ દ્વારા આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી.